ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ સફળતાપૂર્વક યોજાયો. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસ, રવિવારના રોજ શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડગપણે કાર્યરત ગુજરાત પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય જ્ઞાનવાત્સલ્ય સ્વામી આશીર્વચન પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપ્યા હતા. પ્રમુખ શ્રી કેશવલાલ એસ. પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart class room, cafeteria, gym અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે. આ મહોત્સવ દરમિયાન સામાજિક શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા.
તમારો પરિચય?
ડૉક્ટર જયંતિભાઈ એસ પ્રજાપતિ, તંત્રી, માસિક ગુજરાત પ્રજાપતિ. આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે અમે શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ નક્કી કરેલો. એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે. આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય, સમાજ મજબૂત બને, સમાજનું સરકારમાં અને સંગઠનમાં એનો અવાજ ઉઠે, પ્રતિનિધિત્વ મળે અને બધા જ ભાઈચારો જાળવી અને એક સાથે રહે, એકતા કરે, એ એનો મારો મુખ્ય આશય છે. સાથે સાથે આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છે. એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, કામ પણ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે. પાંચસો દીકરીઓ એમાં હશે. અદ્યતન છાત્રાલય છે, એમાં બધા જ પ્રકારની સગવડો ઊભી કરવામાં આવી છે. આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત દરે બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ છાત્રાલય તૈયાર કરવામાં આવ્યું છે.
હું કાંતિભાઈ ઓઝા, ઉપપ્રમુખ, ગુજરાત પ્રજાપતિ સમાજ, અમદાવાદ. આજે મને મીડિયા સમક્ષ જણાવતા આનંદ થાય છે કે અમારી આ સંસ્થાનો સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવેલ હતી. આજે આ સંસ્થાને સો વર્ષ પૂર્ણ થાય છે, તે નિમિત્તે અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે અહીં પધારી રહ્યા છે. સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદ્યતન હોસ્ટેલ એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ફ્રી ઉપમાં ઉપલબ્ધ થાય તેવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે, જે અમે આગામી વર્ષમાં, આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ.
મને ગર્વ છે, હું છું પ્રજાપતિ. હું વર્ષાબેન હારેજા, આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજમાં હું પ્રમુખમાં છું અને ગુજરાત પ્રજાપતિ સમાજમાં હું મધ્ય ગુજરાત અને અમદાવાદમાં સંયોજકમાં છું. આ અમે ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ સંસ્થાને સો વર્ષ પૂરા થયા તો અમે શતાબ્દી ઉજવવા માટે અમે એક સરસ મજાનું કન્યા છાત્રાલય બનાવવા જઈ રહ્યા છીએ અને આ એક મહાસંમેલન અમે રાખ્યું છે. તો મહાસંમેલનમાં અમે ઘેર ડોર ડોર ફરીને અમે બધાને આમંત્રિત કર્યા છે અને અમારા આમંત્રણને બધાએ સ્વીકાર આપ્યો છે અને બધા સારી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. અમે બહેનોનો સાડીનો ડ્રેસ કોડ રાખ્યો છે અને ભાઈઓને કોટીમાં ડ્રેસ કોડ રાખ્યો છે અને બધાને અમે બસની બધી સગવડતા પણ કરી આપી છે. બધાય સરસ હરખ ઉમળકા ભેરથી આવી રહ્યા છે અને પ્રજાપતિનું એક એકતા અહીંયા દેખવા મળી રહી છે. પ્રજાપતિની એકતા માટે અમે આ ખૂબ જ બે મહિનાથી ખૂબ જ મહેનત કરી રહ્યા હતા. અમે ડોરે ઘરે ઘરે જઈને અમે બધાને આમંત્રિત કર્યા છે. અમે બધી મિટિંગો કરી છે અને અમારા આમંત્રણને બધાએ સ્વીકાર કર્યો છે અને આજે લોકો ભરપૂર સંખ્યામાં આવી રહ્યા છે.
બોલો ને, સ્ટાર્ટ કરો. મારું નામ છે નીતા પ્રજાપતિ. હું અહીંયા કાર્યાલય કન્વીનર છું અને આજે અમે ભવ્યથી ભવ્ય શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. અમારી બહેનોની ખૂબ મહેનત છે, ભાઈઓની બી મહેનત છે અને અમારા કેશુદાદા અને બધાની બહુ જ ઈચ્છા હતી કે આ આપણો બહુ જ પ્રોગ્રામ સારો થાય, એના માટે અમે બહુ જ મહેનત કરી છે અને અમને અમને બહુ જ ખુશી છે કે બધી પબ્લિક પબ્લિકે બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે આ બાબતે. અને સારું છે કે કન્યા છાત્રાલય પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ અને બધી રીતનો અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. જય જ્ઞાતિ મૈયા.
જય જ્ઞાતિ.